નમસ્કાર, આજે આપણે વેસ્ટ મટીરિયલમાંથી રાખડી બનાવીએ. જુઓ, કચરો વાળતા મને આ ચોકલેટના વેપર મળ્યા છે અને આ ઘીના ડબ્બાનું જે અંદરનું ઢાંકણનો અંદરનો ભાગ આવે એ છે. તો આનો ઉપયોગ કરી અને આપણે રાખડી બનાવીએ અને રાખડી બાંધવા માટે એ પણ વેસ્ટ મટીરિયલ, એ હું તમને બતાવું કે શાનો ઉપયોગ કરીએ. ગયા વર્ષની રાખડી બાંધેલી છે, તો આને હું છોડી લઈશ ને આને દોરાનો ઉપયોગ કરી અને આપણે રાખડી બનાવી દઈશું. તો આ નકામી જ છે, આને જળમાં પધરાવાની હતી. આનો ઉપયોગ કરી અને સરસ મજાની આપણે રાખડી બનાવી. જુઓ, મારી પાસે વેસ્ટ રાખડી, આ પણ વેસ્ટ ચોકલેટના વેફર, એક ફેવિકોલ અને આ સ્ટોનનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાની રાખડી બનાવીએ. સૌથી પહેલાં તો આપણે કટિંગ આ રીતે કરવાનું છે. એનો જે બે બાજુની સાઈડનો ભાગ છે એ આ રીતે કટિંગ કરી દેવાનો છે. પછી એને વચ્ચેથી આ રીતે ત્રિકોણાકાર કાપી દેવાનું છે અને ત્યારબાદ એના પણ આપણે બે ભાગ કરી દેવાના છે. આ રીતે જુઓ, દરેક વેફરના આ રીતે આપણે કટિંગ કરી દઈશું ત્રિકોણાકારમાં. હવે આ કટિંગ કરેલા ભાગને હું આ રીતે કલરે કલરમાં ચારે બાજુ લગાડી દઈશ આ રીતે. અહીંયા તમે જોઈ શકો છો કે ચોકલેટના વેફર લગાડી દીધા અને ઉપર સ્ટોન લગાડી દીધા. હવે આ જે દોરો છે એ બે સાઈડ બાંધી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો, ચોકલેટના વેફરની રાખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમામ મટીરિયલ વેસ્ટ છે. આ રીતે તમે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને સ્કૂલમાં જ્યારે રાખડીની સ્પર્ધા હોય ત્યારે અવનવી રાખડી બનાવી શકો છો.